અટલાદરા સ્વામિનારાયણ મંદિરના હેસીમાં પાટોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે ત્રિદિવસીય આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ગતરોજ પણ આ જ પાટોત્સવની ઉજવણી અંતર્ગત કાર્યક્રમ યોજાયા હતા આજે પણ આયોજન કરવામાં આવ્યું છે અને આવતીકાલે આ ત્રિદિવસીય પાટોત્સવની ઉજવણીના કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવશે આટલાદરા સ્વામિનારાયણ મંદિરના હેસીમાં પાટોત્સવની ઉજવણી શાસ્ત્રોગત વિધિ સાથે કરવામાં આવી રહી છે સમગ્ર વિશ્વમાં પંદરસોથી વધુ મંદિરોનું નિર્માણ કરનાર બીએપીએસ શ્રી સ્વામિનારાયણ સંસ્થાના સ્થાપનાના ચતુર્થ દાયકામાં સંસ્થાના સ્થાપક બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ દ્વારા સંસ્થાના આ ચતુર્થ મંદિરનું નિર્માણ આઠ દાયકાઓ પહેલા અસાધ સુદ ત્રીજ વિક્રમ સંવંત બે હજાર એકના રોજ કરવામાં આવ્યો હતો બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના સંકલ્પ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજના સહકાર બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના સમર્પણ દ્વારા આકાર પામેલ આ મંદિર નિર્માણના અમુક વર્ષો પછી મંદિરના વિસ્તૃતીકરણમાં પૂર્વ તરફના દાદરના નિર્માણમાં સેવા સહભાગી થઈ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ પર્યત તમામ ચાર બ્રહ્મસ્વરૂપ ગુરુઓના પરિશ્રમના પરિપાકરૂપ એવું આ સંસ્થાનું એકમાત્ર છે છેલ્લા આઠ દાયકાથી આધ્યાત્મની આહલિક સાથે આસ્થામાં અભિવૃદ્ધિ તેમજ સંસ્કૃતિ સંવર્ધન સાથે સેવાની સુવાસથી મહેકતા આ મંદિરના એસીમા પાટોત્સવ નિમિત્તે દિવસીય ઉત્સવના પ્રથમ દિવસે ગતરોજ શુક્રવારના દિવસે રથયાત્રાના પર્વે મંદિર પરિસરમાં પૂજ્ય સંતો ભક્તો દ્વારા રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તેમજ રાત્રે મંદિર નિર્માણની સ્મૃતિ સભા યોજવામાં આવી હતી આજે દ્વિતીય દિવસ છે વહેલી સવારે પ્રભુ પ્રતિમાઓની પાટોત્સવની વિધિમાં પણ સંસ્થાના સદગુરુ સંત પૂજ્ય વિવેક સાગર સ્વામી સાથે પૂજ્ય સંતો સહભક્તો સહભાગી થયા હતા ત્યારબાદ ભગવાનને અભિષેક કરી ધન્યતા અનુભવી હતી દ્વિતીય દિવસના આ દ્વિતીય ચરણમાં પાટોત્સવની મુખ્ય આરતી બપોરે સવા અગિયાર વાગે ઉતારવામાં આવી આવતીકાલે રવિવારનો દિવસ સાંજે અંતિમ દિવસે અંતિમ ચરણમાં પાટોત્સવની મુખ્ય સભા પણ યોજાનાર છે આજે અષાઢ સુદ ત્રીજ પવિત્ર દિવસ છે અટલાદરા સ્થિત આ બીએપીએ સ્વામિનારાયણ મંદિરનો એસી પાટોત્સવ છે કારણ કે આજથી એસી વર્ષ પૂર્વે બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ જેમણે આ બીએપીએ સંસ્થાની સ્થાપના કરી તેમણે આ ચતુર્થ મંદિર આ બીએપીએ સંસ્થાનું નિર્મિત કર્યું હતું એની પ્રતિષ્ઠા થઈ હતી તે તિથિ હતી વિક્રમ સંવત બે હજાર એક અષાઢ સુ ત્રીજ અને તારીખ હતી બાર જુલાઈ ઓગણીસો ને પિસ્તાલીસ છેલ્લા એસી વર્ષથી આ મંદિરે અનેક પ્રકારની સમાજ સેવા પણ કરી છે કોરોના મહામારી હોય કે જયારે જયારે વડોદરામાં પૂર આવ્યું હોય હંમેશા મંદિર અગ્રસર રહ્યું છે અનેક લોકોના જીવન પરિવર્તન આ મંદિર થી થયા છે અનેક લોકોના જીવનમાંથી વ્યસનો છૂટ્યા જીવનની અંદર ભગવાનની શ્રદ્ધા પ્રકટી છે

યજ્ઞપુર સભાગૃહ એટલે સામેના હોલ ની અંદર થશે જેમાં નવ હજાર થી વધારે હરિભક્તો તેનો લાભ લેવાના છે આપણે પણ અવશ્ય આ મંદિર દર્શને પધારીએ આપણા જીવનની અંદર ભગવત શ્રદ્ધાને દ્રઢ કરીએ શ્રી મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના